વડોદરા સ્થિત પારુલ યુનિવર્સિટી ખાતે ગુજરાતના સૌથી મોટા ટેક ફેસ્ટ PuProjectionsનું આયોજન એ વાસ્તવમાં અવિસ્મરણીય ઉજવણી બની રહેશે, કેમ કે આ ટેક ફેસ્ટમાં અત્યાધુનિક ટેકનોલોજી અને સ- સર્જનાત્મકનો એવો સમન્વય રચાઈ રહ્યો હતો કે તેના દ્વારા અનેક યુવા વિદ્યાર્થીઓએ રોમાંચક રમતોનો આનંદ અને જ્ઞાનસભર ઉમદા અનુભવ કર્યા. ત્યારે આ આયોજન અને તેજસ્વી વિદ્યાર્થીઓ અને પ્રખર સર્જનોની મદદથી આ સમગ્ર આયોજન સક્સેસ પણ બન્યું છે.